ઉપશમ પ્રકરણ. રાજા બલિના અંતઃકરણમાં વૈરાગ્ય તથા વિચારનો ઉદય તથા તેમણે પોતાના પિતાને પૂર્વે પૂછેલા પ્રશ્નોનું સ્મરણ કરવું. શ્રી વશિષ્ઠજીએ કહ્યું, શ્રી રામ, તમે રાજા બલિની જેમ વિવેક દ્વારા પરબ્રહ્મ પરમાત્માનું યથાર્થ અને વિશુદ્ધ જ્ઞાન પ્રાપ્ત કરો. શ્રી રામચંદ્રજી બોલ્યા, ભગવાન, એ સંપૂર્ણ ધર્મોના જ્ઞાતા ગુરુદેવ, તમારી કૃપાથી મને પ્રાપ્ત કરવા યોગ્ય સચ્ચિદાનંદન પરમાત્માના જ્ઞાનનો યથાર્થ અનુભવ પ્રાપ્ત થયો અને તે જ નિર્મળ પદમાં હું પરમ શાંતિને પ્રાપ્ત કરી સ્થિત છું. એ પ્રભુ, જેમ શરદ ઋતુમાં આકાશમાંથી વાદળો વિખેરાઈ જાય તે પ્રમાણે મારા મનમાંથી તૃષ્ણા નામનો ઘોર અંધકાર સંપૂર્ણ રીતે દૂર થઈ ગયો. પૂર્ણિમાના સાયકાળે ઉગેલા શીતળ કિરણોવાળા માં તેજસ્વી પૂર્ણ ચંદ્રમાની જેમ હું વિજ્ઞાન આનંદ ધનમય અમૃતથી પરિપૂર્ણ ચિન્મય આકાશ સ્વરૂપ બ્રહ્મા બિરાજમાન શાંતિમય મહાન પ્રકાશ સ્વરૂપ તથા અંતઃકરણમાં પરમાનંદથી પરિપૂર્ણ થઈને સ્થિત છું. શ્રી વશિષ્ઠજીએ કહ્યું, રઘુનંદન, હું તમને બલિનું ઉત્તમ વૃત્તાંત કહું, સાંભળો. આ બ્રહ્માંડમાં પૃથ્વીની નીચે પાતાળ નામનો એક પ્રસિદ્ધ લોક છે, જેમાં અસુરોથી રક્ષાયેલું મહાન સામ્રાજ્ય છે. તે સામ્રાજ્ય પર વિરોચન કુમાર બલિ રાજા રૂપે પ્રતિષ્ઠિત થયા. તે દૈત્યરાજ બલિ ત્રિલોકના રત્નોનો ખજાનો, તમામ પ્રાણીઓના રક્ષક અને પૃથ્વીપતિ રાજાઓના પણ પાલક છે. સાક્ષાત ભગવાન વિષ્ણુ તેમની રક્ષા કરતા હતા. તેમણે અનાયાસે વશમાં કરેલા ત્રણેય લોકના વિસ્તારથી પોતાને વિભૂષિત કરી દસ કરોડ વર્ષ રાજ્ય કર્યું. ત્યાર પછી એક પછી એક ઘણા યુગ વીતી ગયા. દેવતાઓ અને અસુરોની ક્યારેક ઉન્નતિ થઈ, ક્યારેક એમનું પતન થયું. ત્રણેય લોકમાં બહુ ઉત્તમ ગણાતા અનેક ભોગો નિરંતર ઉપભોગ કરતા કરતા એકવાર દાનવરાજ બલિને તે ભોગો પરથી અત્યંત વૈરાગ થઈ ગયો. એક દિવસ મેરુ પર્વતના શિખર પર રત્નોથી બનાવેલ વિશાળ ભવનમાં બારીની સામે બેઠેલા દૈત્યરાજ બલિ પોતે સંસારની હાલત ઉપર વિચાર કરવા લાગ્યા. અહો, અમર્યાદિત શક્તિવાળા મુજ બલિએ હવે આ લોકમાં કેટલા સમય સુધી આ સામ્રાજ્ય ચલાવી ત્રણેય લોકમાં વિચરવું પડશે. મારું આ મહાન રાષ્ટ્ર ત્રણેય લોકમાં અદ્ભુત છે. પ્રચુર ભોગોથી સંપન્ન હોવાના કારણે આ અતિ મનોહર છે. આના ઉપભોગથી મારું કયું પ્રયોજન સિદ્ધ થઈ રહ્યું? જે આરંભમાં ત્યાં સુધી મધુર લાગે જ્યાં સુધી તે નષ્ટ યા વિકૃત થઈ જતું નથી.
જેનો વિનાશ અવશ્ય થવાનો છે, તે ભોગ પદાર્થોનો ઉપભોગ કરવો મારા માટે કઈ રીતે સુખદ હોઈ શકે? જેના પ્રાપ્ત થઈ જવાથી બીજું કાંઈ પ્રાપ્ત કરવું યા કરવું બાકી ન રહે તે પરમ ઉદાર અદિતિ ફળ હું અહીં જોતો નથી. આ ક્ષણભંગુર ભોગોને છોડીને બીજું નિત્ય ઉત્તમ વાસ્તવિક સુખ શું છે એનો હું વિચાર કરું. વિવેક વૈરાગ્યયુક્ત બુદ્ધિથી આવું સમજી વિચારી રાજા બલિ તુરત જ ધ્યાનમગ્ન થઈ ગયા. ત્યાર પછી પરમ પુરુષાર્થનું મનમાં ચિંતન કરતા રહી અસુરાજ બલિએ ક્ષણ ભરમાં ભ્રુકુટી ચડાવીને કહ્યું, અરે યાદ આવી ગયું, પૂર્વકાળની વાત છે. જેમ સંસારના બધાય નાના મોટા વ્યવહારોને જોયા હતા અને જે આત્મતત્વના જ્ઞાનથી સંપન્ન હતા તેવા પોતાના ઐશ્વર્યશાળી પિતા વિરોચનને મેં પૂછ્યું, એ મહામતે, જ્યાં સઘળાય સુખ દુઃખ સંબંધી તમામ ભ્રમ શાંત થઈ જતા હોય તેવી સંસારની સીમા કઈ છે? એ તાત, મનનો મોહ ક્યાં શાંત થાય? સમસ્ત ઈચ્છાઓનો નાશ ક્યાં થાય? ચિરકાળ માટે નિરંતર પુનરાવૃત્તિ રહેતી વિશ્રામ ક્યાં પ્રાપ્ત થાય? એ પૂજ્ય પિતાશ્રી, અવિનાશી આનંદથી પરમ સુંદર કોઈ એવા પરમપદનું મારા માટે વર્ણન કરો જ્યાં સ્થિત થઈને હું સદાયના માટે પરમ શાંતિ પ્રાપ્ત કરી લઉં. મારા આ પ્રશ્નને સાંભળીને પિતાજીએ અજ્ઞાન નિવારણ માટે મને આ વાત કહી. વિરોચન બોલ્યા કે હે મહામતે, મનુષ્યથી લઈને બ્રહ્મપદ સુધી સંપૂર્ણ પદોનું ઉલ્લંઘન કરનારો જે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને શરીરનો સ્વામી શુદ્ધ આત્મા છે તે એક રાજા જેવો છે. તેણે બુદ્ધિયુક્ત મનને મંત્રી બનાવ્યો. તે મંત્રીને જીતી લેવાથી બધાયને જીતી લઈ શકાય, બધું જ પ્રાપ્ત થઈ જાય. પરંતુ તેને અત્યંત દુર્જય સમજવું, તે બળથી નહીં યુક્તિથી જીતી શકાય. બલિએ કહ્યું કે ભગવાન, આ ચિત્તરૂપી મંત્રી પર આક્રમણ કરવા માટે જે યુક્તિ કે ઉપાય હોય તે મને સ્પષ્ટ રીતે જણાવો, જેથી હું તે ભયંકર મનને જીતી શકું.